યોજનાનો મુદ્દો જે છે, જેમાં જૂની પેન્શન યોજના મુદ્દે લાગુ કરવા પ્રાથમિક શિક્ષક સંઘની માંગ છે અને મહારાષ્ટ્ર રાજ્યમાંના જૂની પેન્શન યોજનાની જાહેરાત બાદ ગુજરાતમાં આ માંગ ઉઠવા પામી છે. પડતર માંગણી સ્વીકારી આ નિર્ણય લેવા માટે આ માંગ કરવામાં આવી હોય અને આ નિર્ણય લેવા માટે શિક્ષણ સંઘ દ્વારા માંગણી કરવામાં આવી છે. ત્યારે હાલ જે ગુજરાતમાં જે માંગ ઉઠવા પામી છે, જેમાં પડતર માંગણીઓને લઈ અને હજુ પણ આ માંગ યથાવત રહેવા પામી હોય, જેમાં જૂની પેન્શન યોજના લાગુ કરવા પ્રાથમિક શિક્ષક સંઘની માંગ છે. મહત્વનું કહી શકાય કે રાજ્યમાં કર્મચારીઓને જૂની પેન્શન યોજનાનો જે મુદ્દો છે, જૂની પેન્શન યોજના લાગુ કરવા પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા માંગ કરાઈ. મહારાષ્ટ્ર રાજ્યમાં જૂની પેન્શન યોજનાની જાહેરાત બાદ ગુજરાતમાં પણ આ માંગ ઉઠવા પામી છે.
મહારાષ્ટ્ર સરકાર દ્વારા જૂની પેન્શન યોજનાની જાહેરાત જે કરવામાં આવી છે, આ નિર્ણયને રાજ્યના ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ તરીકે, ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા તરીકે અને ગુજરાતના મહામંડળ કર્મચારી તરફથી હું આવકારું છું. અમે ગઈકાલે જ આ અમારા ગુજરાતના આંદોલન બાબતે સમગ્ર ગુજરાતના જૂની પેન્શન માટેનો એક રાજ્યના મંડળોની કારોબારી હતી, એમાં જૂની પેન્શન માટે આવનાર સરકાર સામે અમારી પણ જે માંગણીઓ હતી, આ સરકારે જે વચન આપ્યું હતું, જે 2005 પહેલાં જે કર્મચારીઓ છે એમણે જૂની પેન્શન આપવા માટેની સરકારે જાહેરાત કરી હતી અને 10 સામે 14 એ પણ આજ દી સુધી એનો નિર્ણય કરવામાં આવેલ નથી અને 5 પછીના કર્મચારી સમગ્ર દેશમાં આ જૂની પેન્શન લાગુ કરવામાં આવે એના માટે સમગ્ર દેશમાં 8થી 11 એ ધરણાના કાર્યક્રમ છે. એના સમર્થનમાં અમે પણ ગુજરાતમાં અલગ અલગ 4 ઝોનમાં આ ધરણાનો કાર્યક્રમ આપવાના છે. જેમ મહારાષ્ટ્ર સરકાર અને અલગ અલગ રાજ્યોએ જ્યાં જ્યાં જૂની પેન્શન લાગુ કરવામાં આવેલી છે, સરકારને અમારી વિનંતી છે, માંગણી છે કે સરકાર લાખો કર્મચારીના હિતમાં જ્યારે એક નિવૃત્ત થયેલો કર્મચારી 1500 2000માં એનું ગુજરાન કે એમને સામાન્ય જીવન પણ ના જીવી શકે, એટલે સમગ્ર દેશના કર્મચારીની માંગણી છે, એ જ રીતે ગુજરાતના કર્મચારીની માંગણી છે.